વર્ક વિઝા આપવાના બહાને લાખો પડાવી ખોટા લેટર પધરાવ્યા. વર્ક વિઝા આપવાના બહાને લાખો રૂપિયા પડાવી ખોટા લેટર પધરાવ્યા. વિઝાનું કામ નહીં કરી આપી 26.50 લાખની ઠગાઈ. ગોરવા પોલીસ મથકમાં નોંધાયેલા ઠગાઈના ગુનામાં એક વર્ષથી વોન્ટેડ મહિલા ઝડપાઈ. ક્રાઇમ બ્રાન્ચે ઠગાઈના ગુનામાં નંદિનીબેન શિંદેની ધરપકડ કરી છે. ઓક્ટોબર 2023થી ફરિયાદીને યુકે ખાતે 3 વર્ષના વર્ક પરમિટ કઢાવી આપવાની ખાતરી આપી હતી. યુકે ખાતે 3 વર્ષના વર્ક પરમિટ માટે એમઓયુ કરાર કર્યા. ફરિયાદીના નામના ખોટો કેસ લેટર આપી પૂર્વ આયોજિત કાવતરું રચ્યું. 21 લાખ જેટલી રકમ પડાવી ગેંડા સર્કલ પાસેની ઓફિસ બંધ કરી દીધી હતી. અન્ય સાહેબ પાસેથી પણ લંડનના વર્ક વિઝા કઢાવી આપવાના 5.50 લાખ પડાવ્યા. ક્રાઇમ બ્રાન્ચે વધુ કાર્યવાહી માટે મહિલા આરોપીને ગોરવા પોલીસ મથકને હવાલે કરાઈ.